ચાલો, અવાજ નહીં. ચાલુ છે ને વિડીયો? ચાલો, નમસ્કાર. આજે આપણે C E T ની અંદર એક તાર્કિક ક્રમવાળું પ્રકરણ આવે છે, એના વધારે ઉદાહરણ આપણે જોવાના છે. તો આપણે આની અંદર તમારે આગળના દાખલાની અંદર
માર્કર છે.
આગળના દાખલાની અંદર આપણે શબ્દોના ક્રમ જોયા હતા અને એની પહેલા અંગ્રેજીના મૂળાક્ષર જોયા હતા. હવે તમારે આની અંદર શબ્દકોશના શબ્દકોશની સમજૂતી મેળવવાની છે. જો કક્કો અને શબ્દકોશ બંને અલગ અલગ છે. તમારે જેમ તમે ઓલા આગળના મૂળાક્ષર પાકા કર્યા હતા એમ તમારે આટલું પાકું કરવાનું, તો તમારો એક માર્ક પાકો. આટલું પાકું કરશો ત્રણ લીટી તો તમારો એક પ્રશ્ન પાછો. જો અહીંયા ક પછી ખ આવે, પણ આ શબ્દકોશમાં અમુક શબ્દકોશમાં જો અહીંયા શબ્દ ઉમેરાણા છે, વચ્ચે ઉમેરાણા છે. આ શબ્દકોશનો ક્રમ છે. શેનો? શબ્દકોશનો ક્રમ છે. એટલે તમારે ત્રણ લીટી તમારે પાકી કરવાની અને એના જ ક્રમમાં પછી તમારે એમ કે કે આપેલ પ્રશ્નનો જવાબ શબ્દકોશના ક્રમમાં ગોઠવો, તો તમને જો આ લીટી આવડશે તો તમે એનો જવાબ આપી શકશો. ચાલો, એક ઉદાહરણ આપણે જોઈએ. નીચેના શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા ચાર શબ્દ આપેલા છે, ક્યારેક પાંચ આપ્યા હોય, ક્યારેક ચાર આપ્યા હોય કે છ આપ્યા હોય. ચાલો, અહીંયા સોનું, લોખંડ, રેતી, પ્લેટિનમ અને હીરા, પાંચ શબ્દ આપ્યા છે. ચાલો જી, આ પેલો શબ્દ સ છે, આમાં લ છે, આમાં ર છે, આમાં પ્લે છે અને આમાં હ છે. તો પેલો શબ્દ કયો આવશે? પેલો શબ્દ ગોતો જી. આમાં સ આવશે, લ આવશે, ર આવશે. આ પ્લ પે પ વાંચવાનો, લ નહીં. પ્લેટિનમ એટલે પ અને હ. પેલો કયો શબ્દ આવશે? પ. ચાલો, પ્લ અહીંયા લખી નાખું. પ્લ પેલા આવ્યો, પ્લ પેલા આવ્યો એટલે પ્લેટિનમ છે. ચાલો, હવે પછી બીજા કયો આવશે? હાલો, ર. પછી લ, લ આવશે, લ. પછી પછી સ. અને હવે છેલ્લો એક જ લીધો, ઈ હ.
પ ર લ સ હ, આ શબ્દકોશમાં ગોઠવેલા શબ્દ છે. તો અહીંયા પ્લેટિનમ કેટલામું છે? ચોથું. ર એટલે રેતી, રેતી કેટલામું છે? ત્રીજું. લ એટલે લોખંડ કેટલામું છે? બીજું. પછી સ, સોનું કેટલામું છે? એક. અને હ છે એ પાંચ. ચાલો જી, આ ક્રમ ક્યાં છે? ચાલો, આ ક્રમ ક્યાં છે? બે, ચાર, ત્રણ, બે, એક, પાંચ. ચાલો, એ પેલો એ ઓપ્શન છે એ સાચો પડશે. એટલે તમારે C E T ની અંદર તાર્કિક પ્રશ્નની અંદર પહેલું તમારે યાદ રાખવાનું છે જૂથ બનાવવા, બીજું તમારે યોગ્ય ક્રમમાં ગોઠવવાના અને ત્રીજું પ્રકરણ છે એમાં શબ્દકોશના ક્રમમાં શબ્દો ગોઠવવાના. આ ત્રણ કોડ તમને આવડશે તો તમારા બે માર્ક મળશે. અસ્તુ.